અને એ સંદર્ભમાં અજામિલ નામનો એક બ્રાહ્મણ યુવા અવસ્થામાં જ કહીએ છીએ, મહાપુરુષો કહે છે કે આંખ અને કાનથી કલયુગ આપણા અંદર જાય. એ કલયુગ, એ વાસના, એ અવગુણ જે સતયુગમાં પણ હતા, ત્રેતામાં પણ, દ્વાપરમાં પણ ને કલિયુગમાં તો જેની પ્રધાનતા છે. ચારેય યુગ એ ચારેય યુગના અંદર છે, પણ દરેક યુગમાં એક ગુણની પ્રધાનતા, એમાં આ યુગમાં અવગુણોની પ્રધાનતા છે. બહુ જલ્દી ખોટું આપણે લઈ લઈએ. અજામિલ પિતા યજ્ઞ રાખે, નદીએ પાણી ભરવા જાય ને આવતા એક સ્ત્રી પુરુષને વિહાર કરતા જોઈ, આખો દિવસ એમને જોયા કરે ને મનમાં વિચારે કે હું, જો આપણે આગળ વાત કરી હતી કે ફ્રીડમનો અર્થ બદલી નાખ્યો છે. અજામિલે આ જ કર્યું છે, ફ્રીડમનો અર્થ આખો બદલાઈ ગયો છે કે મારે આ ભજન, ભક્તિ, યજ્ઞ, તપ કાંઈ કરવું નથી, મારે તો આવું મોજ કરવી છે કે સવારથી લઈને સાંજ સુધી હું આમ પડ્યો રહું. હવે આ પશુવત થયું ને, પણ છતાંય અજામિલને ઈચ્છા જાગીને કારણે પિતાનું અપમાન કરી નીકળી જાય. સમયાંતરે અજામિલના લગ્ન થાય, સુંદર પત્ની, ત્રણ સંતાનો, ચોથી વાર ગર્ભવતી છે. સંતો આવે અને એ સંતોનું અપમાન અજામિલ દ્વારા થાય. પણ જુઓ સંતો એવા, સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, નિરસ વિસદ ગુણમય ફલ જાસુ. સંતોને ક્યારે એવી અપેક્ષા હોતી જ નથી કે મને આટલા ટોપ પર બેસાડો ને આવું માન આપો ને આ કરો ને તે કરો. બહુ સીધા સાદા હોય છે. અને અહીંયા અજામિલ પાસે એક નાનકડું વરદાન કે જે પુત્રનો જન્મ થાય એનું નામ તારે નારાયણ રાખવું. મૃત્યુનો સમય આવ્યો, નારાયણ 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 પુકારી રહ્યો છે ને એ શ્રી હરિ નારાયણ જે ક્ષીર સાગરમાં શેષ શૈયા પર વિરાજમાન પાર્ષદોને આજ્ઞા આપે કે જાઓ, મારો ભગત પુકારે છે, લઈ આવો. એક તરફથી શ્રી હરિના પાર્ષદો, એક તરફથી યમદૂતો આવે. આ બધું અજામિલને દેખાય છે. અને અજામિલ જોઈને વિચાર કરે કે ખરેખર મારા માટે આ ઝઘડો થઈ રહ્યો છે. યમદૂતો સમજાવે કે અરે, આને કોઈ પુણ્ય નથી કર્યું, કોઈ સત્કર્મ નથી આના જીવનમાં. પ્રભુના પાર્ષદો કહે, પણ જુઓ ને, મૃત્યુ સમયે તો શ્રી હરિને પુકારી રહ્યો છે. હરિ એવા જ તો કૃપાળુ છે ને કે મૃત્યુ સમયે યાદ કરે અને હરિ એમને સ્વીકારી લે.
આ બધું અજામિલ જુએ, યમદૂતો કહે, યમરાજને પૂછવું પડે, એમને એમ તો કેમ ના આપીએ. એટલો સમય મળ્યો, એટલો સમય મળ્યો અજામિલને. ને એ સમયમાં પહેલી વાર અજામિલ સાચો ભક્ત થયો છે. અને સાચા ભક્ત થાવ. સાચા ભક્ત કેવા હોય? સાચા ભક્તની શરણાગતિ કેવી હોય? કેવી હોય? પકડ લો હાથ બનવારી, નહીં તો ડૂબ જાએંગે.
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 હમારા કુછ ન બિગડેગા, તુમ્હારી લાજ જાએગી.
હમારા કુછ ન બિગડેગા, તુમ્હારી લાજ જાએગી.
પકડ લો હાથ બનવારી, નહીં તો ડૂબ જાએંગે.
પકડ લો હાથ બનવારી, નહીં તો ડૂબ જાએંગે.
શ્રી રાધે. तुम्हारे ही भरोसे पर जमाना छोड़ बैठे हैं।
तुम्हारे ही भरोसे पर जमाना छोड़ बैठे हैं।
तुम्हारे ही भरोसे પર ज़माना छोड़ बैठे हैं।
तुम्हारे ही भरोसे पर जमाना छोड़ बैठे हैं।
ज़माने की तरफ देखो, इसे कैसे निभाएंगे।
जमाने की तरफ देखो, इसे कैसे निभाएंगे।
पकड़ लो हाथ बनवारी, नहीं तो डूब जाएंगे।
पकड़ लो हाथ बनवारी, नहीं तो डूब जाएंगे।
કેવી શરણાગતિ હોય ને ભક્તની કે પ્રભુને કહીએ કે પ્રભુ, મારો તો સ્વભાવ તમને છોડીને ચાલવાનો, મને તો સંસાર આમ ખેંચે પોતાના તરફ, અને હું શું કરું? તો હું તમને છોડીને સંસાર તરફ દોડી જાઉં. પણ વિદેશ ગયા હોય કે વિદેશનું જોયું હોય ને, તો બાળકને બાંધીને રાખવા માટે એક પટ્ટો આવે જે માતા પકડીને ચાલે. બાળક આમ તેમ દોડી શકે ખરું, પણ વધારે દૂર જાય એટલે માતા આમ ખેંચી લે. પ્રભુ, એવો પટ્ટો તમે મારા ગળે બાંધી રાખજો, ક્યાંક હું તમને છોડીને આ સંસાર રૂપી કૂવામાં કૂદી ગયો તો મારો ઉદ્ધાર નહીં થઈ શકે. ઉદ્ધારની ઈચ્છા આપણી હોઈ શકે, ઉદ્ધાર કરવો કે નહીં એ ઈચ્છા તો ઈશ્વરની જ હોય. અજામિલની તો કોઈ કલ્પના જ નથી, પણ તે છતાં પણ પ્રભુ અજામિલને મળી ગયા છે ને અજામિલના ઉદ્ધાર તરફ યમદૂતો પાછા હવે એટલા સમયમાં અજામિલે ખૂબ ભજન કર્યું છે અને અજામિલને ભગવાનના પાર્ષદો લઈ જાય એવા ભક્ત અજામિલ થયા છે કે નામ સ્મરણ નથી કર્યું તો પણ ઈશ્વરની પ્રાપ્તિ થઈને એવા ને એવા ભક્ત કેવા થયા છે? એવા ને એવા ભક્ત થયા છે ચિત્રકેતુ, કે જે દૈત્ય બન્યા બાદ પણ, કારણ કે આપણે તો કેવા છે, ફસાઈ ગયેલા છીએ. ચિત્રકેતુ પણ એવા ફસાયેલા છે આપણા જેમ. આપણે કેવા સંસારના મોહમાં અંધ થઈને મારે તો આ જોઈએ જ છે, પ્રભુ પાસે જીદ કરીએ છે. એવી જીદ છે મહારાજની.
પરંતુ ભક્તનો ભાવ જ્યારે એવો હોય ને કે પ્રભુ તું મને ગમે તે રીતે સ્વીકારી લે, તું મને સાચવી લે, ત્યારે પ્રભુ અંતે આપણને સાચવે છે. ને અહીંયા એટલે કેવો છે ભક્તનો ભાવ? ભાવથી. પડી મજધાર મેં નૈયા, ખેવૈયા કોઈ નહીં મેરા.
પડી મજધાર में નૈયા, ખેવૈયા કોઈ નહીં મેરા.
પડી મજધાર મેં નૈયા, ખેવૈયા કોઈ નહીં મેરા.
પડી મજધાર में નૈયા, ખેવૈયા કોઈ નહીં મેરા.
ખેવૈયા આપ બન જાઓ, નહીં તો ડૂબ જાએંગે.
ખેવૈયા આપ બન જાઓ, નહીં તો ડૂબ જાએંગે.
પકડ લો હાથ બનવારી, નહીં તો ડૂબ જાએંગે.
પકડ લો હાથ બનવારી, નહીં તો ડૂબ જાએંગે.
કયો ભાવ છે? પડી મજધાર મેં નૈયા. ચિત્રકેતુ નામના રાજા સંતાનની કામનાથી દુખી, સંતાન જોઈએ છે. મહર્ષિ અંગીરા અને નારદજીના આશીર્વાદથી સૌથી મોટી રાનીના ગર્ભથી સુંદર પુત્રની પ્રાપ્તિ થાય. સંતાનની કામનામાં 1000 સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા છે રાજાએ. બીજી બધી જે રાણીઓ છે એમને એક જલન, ઈર્ષા કે હવે તો સૌથી મોટી રાનીને પુત્ર થઈ ગયો એટલે આ રાજાની પ્રિય બની જશે. એ નાનકડા બાળકને, જેનું હજી નામકરણ પણ નથી થયું, એને વિષપાન કરાવીને એને મારી નાખે. ને તે સમયે ચિત્રકેતુની દશા કેવી છે? બરાબર રડે છે, બરાબર દુખી છે, બરાબર પ્રભુને પુકારે છે, પ્રભુ કેમ મારા સાથે આ અન્યાય? ઋષિવર અંગીરા અને નારદજી આવે કહે મને દર્શન કરવા છે, મને મારા દીકરાને મળવું છે. અને પોતાના યોગ બળથી એ જીવને પ્રગટ કરે અને જેવા દોડીને હે પુત્ર કરીને ચિત્રકેતુ જવા જાય ને જીવ કહે, એક મિનિટ, કોણ પુત્ર કોણ પિતા? હું ન તમારો પુત્ર છું, ન તમે મારા પિતા છો. તમારો પુત્ર એ પારણામાં પડ્યો છે, એ દેહ તમારો પુત્ર છે, હું તમારો પુત્ર નથી. સાંભળતાના સાથે જ વૈરાગ્ય ચિત્રકેતુને આવે છે કે ખરેખર જેના માટે હું આટલું રુદન કરી રહ્યો છું, જેને પ્રાપ્ત કરવા માટે આટલા પ્રયત્ન કર્યા, ઋષિ મુનિઓને આટલી આજીજી, આટલી બાધાઓ, આટલી માનતાઓ, આટલી પરમાત્માને પ્રાર્થના, અંતે જીવ કહે છે કે હું તમારો પુત્ર નથી. આવા આપણે ફસાયા છીએ. મારું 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 મારા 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 કરવામાં એવા ફસાયા છીએ. આ મારું છે, આ મારું છે, તમે મારા, તમે મારા, તમે મારા. પણ અંતે અંતે આ શરીર જ માત્ર કદાચ તમારું થઈ શકે, બાકી આત્મા આત્મા નથી થતો. આ જન્મે જે મિત્ર છે આવતા જન્મે શત્રુ હશે, આ જન્મે જે પ્રિય છે એ આવતા જન્મે અપ્રિય હશે. પ્રભુએ માત્ર આ જીવન જીવવા માટે આપણને મોકલ્યા છે અને આ જીવનને જીવો. અને આ જીવનમાં જે નૈયા ફસાઈ ગઈ છે એ નૈયાના ખેવૈયા અને ભગવાનને સારથી બનાવી દો. પહેલા દિવસથી આપણે ચર્ચા કરીએ છીએ, પ્રભુને દોર આપી દો, પ્રભુને હલેસા આપી દો, પ્રભુ જ્યાં લઈ જાઓ ત્યાં. ઠોકર ખાધા બાદ તો ચિત્રકેતુ પણ જાગ્યા છે. વરદાન એમની તપસ્યાથી એમને મળ્યું છે, ત્રિલોકમાં ભ્રમણ કરી શકે ને એ ભ્રમણ દરમિયાન કૈલાસ પર્વત પર જાય અને ભગવતીમાં પાર્વતીનું અપમાન કરે એટલે શ્રાપ મળે. અને વૃત્રાસુર દૈત્ય રૂપે જ્યારે દેવતાઓના મુખ્ય એવા દેવરાજ ઇન્દ્ર ગુરુદેવ બૃહસ્પતિજીનું અપમાન કરે તે સમયે વિશ્વરૂપની ગુરુ તરીકે વર્ણી કરે અને ખબર પડે કે વિશ્વરૂપ અસુરોને પણ આહુતિ આપે છે, ત્યારે વિશ્વરૂપની હત્યા કરે. તે સમયે વિશ્વરૂપના અગ્નિથી પ્રગટ થયેલા વૃત્રાસુર, જે વિશ્વરૂપના પુત્ર પણ કહેવાય, એ દેવરાજ ઇન્દ્રનો અંત કરવા ફરી રહ્યા છે. અંત કઈ રીતે થાય વૃત્રાસુરનો? દધીચી નામના ઋષિના હાડકાથી જે શસ્ત્ર બને એનાથી આ વૃત્રાસુરનો અંત થાય.
અંતે વૃત્રાસુર દેવરાજ ઇન્દ્રને કહે કે આવો, મારો અંત કરીને મને આ દેહમાંથી, આ જન્મમાંથી મુક્ત કરો. ભક્તની એ જે ભાવના હોય ને કે પ્રભુ, આજકાલ આપણે કહીએ છીએ ને કે બાળકોનું સ્કૂલ બેગ બહુ ભારી થઈ ગયું છે, એમ આપણા ખભા પર જે પાપનું બેગ છે ને, જે લટકાવીને આપણે એને પુણ્યનું બેગ બતાવતા ફરીએ છીએ, એ બેગ બહુ ભારે થઈ ગયું છે. અને એમાં ભક્ત કહે છે, એમાં વૃત્રાસુરની પ્રભુને પ્રાર્થના છે કે પ્રભુ મને આમાંથી મુક્ત કરો. કેવી દશા થઈ ગઈ છે આ સંસારના ચક્રમાં, આ પાપમાં, આ પુણ્યમાં, આ આટીગુટીમાં, એ ચક્રમાંથી, આટીગુટીમાંથી મને કાઢો. એવો ભક્તનો ભાવ. કેવો ભાવ? લદી હૈ પાપ કી ગઠરી, વજન પાપો કા હૈ ભારી.
लदी है पाप की गठरी, वजन पापों का है भारी।
લદી હૈ પાપ કી ગઠરી, વજન પાપો કા હૈ ભારી.
लदी है पाप की गठरी, वजन पापों का है भारी।
ये गठरी आप संभालो तो बेड़ा पार हो जाए।
ये गठरी आप संभालो तो बेड़ा पार हो जाए।
पकड़ लो हाथ बनवारी, नहीं तो डूब जाएंगे।
पकड़ लो हाथ बनवारी, नहीं तो डूब जाएंगे।
हमारा कुछ न बिगड़ेगा, तुम्हारी लाज जाएगी।
हमारा कुछ न बिगड़ेगा, तुम्हारी लाज जाएगी।
तुम्हारी लाज जाएगी, नहीं तो डूब जाएंगे।
કે પ્રભુ, આ પાપનું જે પોટલું અમે માથા પર લઈને ફરીએ છીએ, એ પાપરૂપી પોટલું જે ચિત્રકેતુ રાજા બીજા જન્મમાં વૃત્રાસુર સ્વરૂપે જે આમ ખભે લઈને ફરી રહ્યા છે, બસ હવે આ પાપનો અંત કરી દો, આમાંથી મને મુક્ત કરી દો. વૃત્રાસુરની એ વીરવાણી સાંભળી દેવરાજ ઇન્દ્ર એમનો અંત કરે.